માં મેલડી તમે આવો. એ મારા ભરોહાલા ભગવાનો તેરા આવો. મારી મુનાની ધર્મ ધરતીએ રેલારી કાળું ભગતનો મોમો રાખનારાઓ મેલડી તેરા. એ રાવણ દેવના ભેલ ખોડી, મારે કાળું હીરાની, મારી અરવિંદ ભુવાની ઓ મેલડી આવો. એ મેલડી તું એ આગવી ઓળખોણ રાખી પાવડિયા વગાડો. એ
એ પ્રભુ સભાવાળું ભૂ ભક્તો પાવળિયું સભાના બેહનારો અત્યારે આ વેળાએ છે ભાઈ, મારી આવતી મેલડીના દરેકને રોમ રોમ છો ભાઈ. તે ગરદણી ઉપર જાપતિયું આ વેળાએ છે ભાઈ, અત્યારે હું જે જે જોયું હું સમાલની ભક્તો માતા ખમા. તમારું દરેકનું બેઠ્યા ઉઠ્યાનું હાથ જોડ્યાનું પણ મારો ભગવાન રાખશો, મારો બાર બીજનો ધણી રાખશો, બીજું તમારી પેઢીની પુનઃ મારી સંધની સધી રાખશો. આવું હું કાળું કાળું રાવણ દેવની ભક્તો, હું કાળું હીરાની બત્રીસી મેલડે તારે કુશું ભાઈ. નીતિન કોલોડા ખમા કુશું. આ સાઉન્ડ આ રીધમે આ લાઈવ મારા દેવના ભગવાન સંજય ઢોલી ખમા બોલી રહ્યા છો તારે. તે ભૂ ભક્તો પાવળિયો મારી ગાય કુંવાસી બેન દીકરીઓ અત્યારે ભટુબલના ગોહેલો હું તમારી માતા છું. અનવેળાએ સભાએ કદાચ ભટુબલના ગોદરો મારા શિવશંકરનો મળીને ધૂણવા આવીશું તો સભાવાળું ભગવાન મારો દવારકનો નાથ ખમા કે ખોટ નહીં રે, આવું હું ભગતની માતા બોલું છું તારે. તે તમારો ભાવ હતો ને કદાચ આટલે લોબી થઈ છું, જેટલો ફરતી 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 આટલા કિલોમીટર આટલે આવી છું. રાજુ ભુવા પ્રતાપભાઈ તે મોનવીનો ભાવ હોય ને ખમા કહેવા આવીશું છે ભાવળું ખમા કઈ જઈશ. અન કોઈ દાડો કળજુગ મનો દેરા નહીં બેઠણો હોય તો વેળાએ મારા સધીના ભગવાન તમારા જપો કળજુગ નહીં બેઠાવા દે, આવું મારા મેલડીની આશીષ સભાવાળું. પછી રાજુ ભુવા, હું મનના ગરીબ રાવળ દેવની માતા છું. અન ઠેઠથી મુની બેઠી તારથી મોટી અન પ્રજાપતિનો મારો ઠેઠથી ગરહાડ છો સભાવાળું. આજે મારા મોનમ કોઈ પ્રજાપતિનું મઢ એવું ન હોય કે મારી કાળું ભગતની મેલડીના ભુવા વગર આજે દોઢ છૂટી જાય સભાવાળું. એ માતા શું અત્યારે તે મોનવી જતા રે પણ મારા દેવના ભગવાન ચો જતા નહીં. અન આ જીવન ગરહાળ રાખું એ હું માતા છું. તે ભૂ ભક્તો ગરદન તમે મારા સધીનો મનો અત્યારે પાલું પોણી વસ્તીને પાયું છો. અન આ પોણીનો હિસાબ મારા સધીના ભગવાન જીના તોલ ગણીને તમને ઓનું વળતી વાત છે, આવું મારી મેલડીની આશીષ. પછી 33 કોટી દેવી દેવતા છે, એમાં એક જ સંધની સધી એવી છે કે અમીરીઓ સુમરાનો 12 મહિને લોઢાના શરણનું નિવેદ ચાલતો તોય સધી આઠે પોર 32 ઘડી સભાવાળો હાજર હતી. કકુન જગાડતી, હવા હો નાગરીઓ બેહો ભેળી કરી હતી. વલોણાની હેર ઝીલી હોય તમારી અત્યારે મોનવી એવા હોય તો હું માતા એની છું ચો બદલાઈ જી નહીં. આ વેળાએ છે ભાઈ હું માતા છું અત્યારે. તે જેવી જેવી વેળા છે એવી અંતિ હવાઈ ચડતી મારો બાર બીજનો ધણી રાખશે. અને કોક તમારી પેઢીની પુનઃ હારી છે, ભગવાન કોઈ દાડો પેઢીએ થાકલો નહીં આવે સભાવાળું. તે આ વેળાએ છે ભાઈ સભાના રબારીઓ અઢારે નાથ છત્રી વરણ બેઠી હોય, હું મુને કળજુગમાં કાળું હીરાની બત્રીસી મેળે ખમા કુશો તારે. અન હું દેરું ગમે એવું જબરું હોય પણ તમારી પેઢીની પુનઃ નબળી હોય ને એટલે સભાવાળું દેવનો ઘડ પણ આવો. પણ તમારી પેઢીએ પુનઃ કદાચ થોર લાજી ગયેલા હોય ને તમારા વચ્ચે મારું ચોય રીહણું મનમણું હોય અને તમારી વેળા આવો ને એ દાડે સભાવાળો દોડીને ભેળી થઈ જવું. પણ પેઢીએ પુનઃ ઘટી ગઈ હોય એટલે મારું ને તમારું સભાવાળું ભેળું નહીં થતું. આવું મારા મેલડીના રોમ બોલી રહ્યા છો. તે આ વેળાએ છે ભાઈ ખૂબ ખમા નીતિન ભાઈ, તમને ભાળું એટલે રાજી થઈ જઉં છું. એટલે માનવીયનો ભાવ છે ને મારો દેવનો છે સભાવાળું. હા, તે કોઈ દાડો મારો ભગવાન આ સુર તાલે આ ગળે કોઈ દાડો ભગવાન નેઠવા દીધું નહીં, મારો દ્વારકાનો નાથ નેઠવા નહીં દે. આવું મારા મેલડીની આશીષ હતા. સભાવાળું પાવળિયો બરોબરના પ્રજાપતિઓ અત્યારે પાટણ વાળાથી હોય ધૂણવા આવીશું તો આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું પણ નમરા છે ભાઈ.
12 મહિના બનેલા નથી હવાઈ વેળા નો લાવું તો સંજય ઢોલી મારું કાળું ભગતની માતાનું. તે ભાઈ ખમાન મજાનો મોડવો છો અને ખમા છો ને મારા ભગવાને તમે અત્યારે આટલું આદર્યું છો. છો સભાવાળું ખમાનો હોય તો મારું દેવનું આવું કોઈ આદરી કહેતું નહીં. અત્યારે દીકરી દીકરાના લગ્નના મોડવો વાપરે એના કરતાં અત્યારે વસ્તી મારા દેવના મોડવો હવાઈ વાપરવા મોડી હો. એટલે ઘરધણી વાર્યું વાપર્યું ન કહેવાય, નોનો વાયુ કહેવાય. આજનું કાલ થાય, કાલનું પરમ દિવસ થાય, પણ આર્યું ઉગશે ઉગશે ને ઉગશે ને તમે નહીં તો તમારો છોકરો લણશે લણશે લણશે. આવું મારા મેલડીના ભગવાન બોલું છું. અને જેથી છોકરો રોક પાકે જભાવાળું પછી વરસાદ પલાળી નાખો, એમાં દેવ કોઈ હું લણીને નહીં હાલવા આવું. પણ જાગતા રહે તો જાગતાનું કહેવતમાં કીધેલું છે કે જાગતાની પાડી છે ને ઊંઝી જેલોનો પાડો છે. 2030ની સાલ આવશે એટલે દેરો નહીં હોય ને એ જોજો માર્કેટમાં ચમચમના ફરે છે. હા, તો જો દેવનો દીવો સાચવ્યો છે એને ભગવાન સાચવી દે, આવું મારા મેલડીના રોમ બોલી રહ્યા છો. એટલે છે ભાઈ દરેકનો મજા અવસર હાવ હોનાનો થઈ ગયો. સ્વભાવળો જે જે વસ્તી મારા દેવના વિશ્વએ હાથીનો ભીથી મારા હોમાં હાથ જોડ્યા છે, મારી સતી હોમી નમી છો તો આવી છે એનથી હવાઈ નો હેડાડું મારું નામ રાવળ દેવનાથની માતાને તારે ભક્તો. અન તમારો હવા રૂપિયો વાપરેલો ભગવાન હવારમ દાડો ઉગ અન ઉગતા ભોણની માતા શું તેલ ફૂલની વેળા થાય ને તમારું બે હાથે આલેલું હજાર હાથે જમા ન કરી દો મારું નામ ઉગતા ભોણની મેલડી નહીં.
મેલડી મેલડી તમે ધારીઓ દારૂડી વજિયો વજુડી હિરિયો લાસુડી જીવડો જીવડી હરખુજી હરખુડી કલિયો કાપડી લોરનો હજીરો વરાયો તેરા. મેલડી મલીએ ન્યાલ થઈ આલ્યા. દેવની રૂડી જેને ઓળખી, દેવની ગત જેને ઓળખી ની પેઢીએ તેરો આજે હાજર સુઓ તેરા આવો.
લો તે દરેક ન મજા ભાઈ. આ વેળાએ છે ભાઈ, મારો ભગવાન ખમા કહી રહ્યો, આ ગોમ શમાડે મારો શિવ મજા બોલો છો. પ્રજાપતિઓ આવતા 12 મહિના આવશે ને મારો સધીનો ભગવાન તમને સેનથી હવાઈ વેળા લાવશો. અન આ અત્યારે મોઢું આદરે એનથી મારો ભગવાન તમને મારો 12 બીજનો ધણી હવાયું આલન તમને હવાયો મોઢું અદરાવા આવી મારી રાજુ ભુવા પીઠથી નોભીથી આશીષ. અત્યારે કોઈ સલાહ આલવાની અત્યારે જરૂર નહીં, સપોર્ટની જરૂર છે. થાય તો કોકનો સપોર્ટ કરો, નકર સલાહ રહેવા દો. જીંદડો પેલા પોણીમાં પાલી બોધીને તારે એક ચકલી ઉડી તો એક કોકરો લાવ્યો ને બાગ આવ્યો ને પછી એક બીજો મોટા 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 પથરા લાવી છે, તારી પાલી બંધણી હતી. એ સપોર્ટ કર્યો તાર થયું ને. સલાહ આલી હોત તો કોઈ થોત? આવડો પથરો લઈ એટલે પેલા ન ઉપાડી કેવું હોય ન ઉપાડી કે. હા, એટલે સમાજ, દરેક સમાજ, પ્રજાપતિ સમાજ છે તો પ્રજાપતિનો છોકરો આગળ જતો હોય તો પ્રજાપતિને સપોર્ટ કરવો પડે. મારી નાત બેઠી હોય ને મારી નાતનો છોકરો આગળ જતો હોય તો નાતનો સપોર્ટ કરવો પડે. તો સમાજનો સપોર્ટનો જરૂર છે. સભાવાળું સલાહ તો કોઈ આલવાની જરૂર જ નહીં. સલાહ તો આગળ ડોહા આલી આલી આલીને મરી ગયા, કોઈ દાડા વળ્યા નહીં.
મેલડી કે કોકરે કોકરે પાળ બંધાય, ટેપે ટેપે સરોવર ભરાય. જે દાડ રોમન દરિયો અંડોરવાનો તો લંકામાં જાવું હતું, એ દાડ રોમ સેતુ બોધત વાનરોએ પથરા ઊંચા કર્યા તો એક ખિસકોલી ધૂળમાં આરોટલ ઈથી આડોટીન એ ધૂળ તો સેતુમાં ખંચેર, એટલે રોમે એના ઉપર ત્રણ ઓગળી ફેરવી. આજે ઓગળીઓનું નિશાન છે, જેનાથી જેવી મહેનત થાય, જેવો ટેકો થાય એવો દેવમાં કરજો, પેઢીએ ખાધ નહીં આવે.
લે પૂરું પાડ્યું નીતિનભાઈએ સભાવાળું. એટલે 32 લખણી માતા 36 લખણા હોવો જો, 52 લખણો પાવળિયો એ મારો ગવૈયો કહેવાય છે બાવાળું. હા, એટલે સભાવાળું નહીં કહેતા ભુવા ધૂણતા હોય ને રોડ ભૂલી જાય ને એટલે ફટ દઈને કલાકાર ગવૈયો હોય ને મારા દેવનો, એ ફટ રોડે ચડાઈ દે એને ગવૈયો કહેવાય. અહીં તાચીને બેસી રહે ને એ ગવૈયો ન કહેવાય. ત્યાં વેળાય છે ભાઈ દરેકનો મજા. કોઈ દાડો ભગવાન જે જે વસ્તી મારા દેવના વિશ્વાય ફરહ અને જેની પેઢીએ પુનઃ છે, કોઈ દાડો મારો ભગવાન. હું મેલડી તો એટલી હાજર છું, પણ ભુવાના ઓથેડ 12 બીજનો ધણી વસી ગયેલો હો રાજુ ભુવા. એટલે મને 12 બીજનો ધણી બહુ હાલો છે. હું મારા નાથનો મોરે કરીને ધૂણનારી મેલડી છું અને એના લઈને બોલું તો સભાવાળું પૂરું પડે. એટલે અત્યારે ગરધણીઓ ખૂબ ખમા. કોઈ મારી ગાય કુમાસી બેન દીકરી મારા સધીના આગળ ખોળો કાઢ્યો છો તો એ ખોળાનું પરિણામ જો 12 મહિને પૂરું ન પડાવું તો મારું ન મુકતા ભણની માતાને.
તો.